છે ગીતાબેન, મારી સાઠ વર્ષ છે.
રેડી. માઇક નજીક, માઇક નજીક, માઇક નજીક રાખો, માઇક.
નજીક માઇક નજીક રાખો. અને મને છે ને પાણીથી શરૂઆત થઈ હતી પગ દુખવાની. મને એમ કે મટી જાય છે, મટી જાય છે, એટલે મેં દવા ન લીધી. પછી એમનામાં આખા પગે આવ્યું અને આ નસું હોય ને આમ થાંભલા જેવી થઈ જાય, એટલે હાલવું હોય તો એમ કે કેમ હાલવું. પછી કમરમાં આવ્યું, કમરમાં આ પગે આવ્યું. પછી ક્યારે આ બેને કીધું ને કે હાવ લુલી થઈ જાવ, ક્યારે હાલતા હાલતા આપણે લુલા થઈ જાય કે નક્કી નહીં. અને શરીર મંડે ધરુજવા, એમ થાય કે બે બે જ જાવ, હાલવું નથી, શું કરવું, કેમ થાય? આપણે ભગવાનનું કામ કરવું હોય, ઘરનું કામ કરવું હોય, થાય ક્યાંક શરીર નો સારું હોય તો. પછી થોડીક મેં દવા લીધી દેશી, અને છેલ્લે મેં પછી મારો છોકરો ડોક્ટર છે મારો, મેં એને મેં કીધું મારે છે ને આનો સોનોગ્રાફી મેં કઈ કરાવીશ કમરની પગની, કીધું મારથી હવે રહેવાતું નથી, વધતું જાય છે. પલોઠી વાળવાની હાવ બંધ થઈ ગઈ. એમ કરતી હતી હું થોડાક દી એમ કર્યું ત્યાં મને હું પેલા ગોપાલનગરમાં રહેતા, એટલે વાળીનાથ ચોકે છે ને એ સેન્ટરમાં મને એક બેન કે તમને હાલો ને એટલે તમને મટી જાય. મેં કીધું પણ મને સમય જ ન મળે. મેં કીધું જો એ કાંઈ કરવા જાય તો કે ભગવાનનું કામ ન થાય, ઘરનું કામ ન થાય. મેં કીધું બાયુના મોઢા બગડે પછી છોકરા નાના હોય તો. એ તો આપણે સમય લઈ લઈએ એમ. મેં બપોર એક વાગ્યાનો સમય હું તડકાનો લીધો. મેં મેં કીધું ભલે ઊંઘ બગડે પણ શરીર સારું હશે તો આપણને સમજાણું, શરીર સારું હશે તો આપણે કઈ કરી શકશું બધું તે એમ. હગાવાલામાં રહી શકશું, ભગવાનનું કામે કરી શકશું, ઘરનું કામે કરી શકશું અને સારી આપણે જિંદગી જીવી શકશું. પછી મેં એવું કીધું, મેં કીધું મને છે ને કાંઈ ન લઈ તો મેટ મારે લેવી જ છે ધીરે એમ. મેં કીધું મને બહુ ફરક પડ્યો છે. મહિનો ગઈ ત્યાં બહુ ફરક પડી ગયો શરીરમાં, દુખાવામાં ને હાલવામાં બધો પલોઠી થોડી થોડી. ત્યાંથી પછી અહીંયા અત્યારે રહેવા આવ્યા છે સુકન રવિવારમાં, કે આ લગભગ મહિનો થઈ ગયો છે, વધુ થયું હોય, પણ આ મને વધારે ફરક પડ્યો. અત્યારે હું લગભગ પલોઠી વાળી શકું છું કે આ રેક જ પગ ઊંચો કરવો પડે. અને હાલવામાં તો એમ થાય કે યુવાનીમાં જ હાલવી છે, નકર હાલવાનું નહોતું, હાવ બંધ થવા માંડ્યું હતું. અને મને ધીમું ધીમું હાલતા આવડતું નથી, હું ફાસ જ હાલતી હોઉં. આપણે કીધું ને બેન કે લેવી જ જોઈએ, પણ લેવી જ જોઈએ એમ. ભલે નાનું વસ્તુ લઈએ કે આપણે મેટ લઈએ કે નો પલંગ નો વેત હોય, અને ભગવાનને પ્રાર્થના કરવી કે ભાઈ મારે ખાટલો લેવો છે, મારું શરીર એવું રાખવું છે ભગવાન, મારે તારા માટે કામ કરવું છે, મારા વ્યવહારમાં રહેવું છે, મારા પરિવારમાં રહેવું, સમાજમાં રહેવું છે. તો ભગવાન આપણને આપવાના છે, પણ વિશ્વાસ હોવો જોઈએ એકસો ને એક ટકાનો ભગવાન માથે. કોઈ વિશ્વાસ નથી ને ભગવાન માથે. એટલે બે રૂપિયા તાળા માથે વિશ્વાસ છે, પણ આ બાપે જે જીવન આપ્યું એના માથે આપણને વિશ્વાસ નથી. ચાલો, જય યોગેશ્વર.